આજે આપણે અડદનું શાક બનાવશું. તો અડદ છે તેને મેં ધોઈ અને તૈયાર કર્યા છે. હવે આપણે બાફી લઈશું. હવે આપણે અડદ બાફવા માટે કુકરમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે પાણી છે તે ગરમ થવા દઈશું. હવે આપણું પાણી છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં અડદ બાફી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે બફાવા દઈશું. હવે આપણા અડદ છે તે બફાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણા અડદ છે તે એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે મરચાં, ટમેટાં અને કાંદા પણ સમારી લીધા છે. હવે આપણે વઘારી લઈશું. હવે આપણે વઘારવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખીશું, હિંગ નાખીશું, મરચાં નાખીશું સમારેલા, કાંદા નાખીશું સમારેલા, ટમેટા નાખીશું સમારેલા. હવે સાતળી લઈશું. હવે આપણે સડવા દઈશું થોડી વાર. હવે આપણી ગ્રેવી છે તે સડી ગઈ છે. હવે આપણે તેમાં ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, ખાંડ નાખીશું, મીઠું નાખીશું, લીંબુનો રસ નાખીશું. હવે આપણે બધા મસાલા છે તે મિક્સ કરી દઈશું.
હવે આપણે બાફેલા અડદ નાખીશું. હવે આપણે થોડી છાશ નાખીશું. હવે થોડીક વાર સડવા દઈશું. આ રીતે ફેરવતા રહીશું ચમચો. થોડી વાર રહેવા દેશું. હવે હવે આપણું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું ખાટા મીઠા અડદનું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વીડિયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.